શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. માં, જ્યાં જોઈએ ત્યાં અમને કનૈયો દેખાય છે. આ ગોપીઓ ના છૂટકે ઘરનું કામ કરે છે ત્યારે પણ શ્રીકૃષ્ણને યાદ કરે છે અને જ્યારે નિવૃત્ત થાય છે ત્યારે નિવૃત્તિમાં પણ શ્રીકૃષ્ણને યાદ કરે છે. મોટા મોટા યોગીઓ પરમાત્માનું નિત્ય સ્મરણ થાય તેવો પ્રયત્ન કરે છે ત્યારે વ્રજની આ ગોપીઓ પરમાત્માને ભૂલવાનો પ્રયત્ન કરે છે તો પણ કનૈયો ભૂલાતો નથી. ગોપીઓના પ્રેમ સંન્યાસની આ કથા છે. ગોપીઓના કપડાં ભગવા નથી પણ તેનું મન કૃષ્ણના પ્રેમમાં રંગાયેલું છે. આ ગોપીઓના મનની તન્મયતા છે, આ જ નિરોધ છે. બાલકૃષ્ણની આવી અનેક લીલાઓ જોઈ ગોપીઓ ઘરમાં કામ ભૂલી જતી અને પાગલ બની જતી. ગોપીઓની સ્થિતિ આવી હતી. ઘરના કામ છોડી લીલાઓ જોતી હતી. મનસોનવસ્થામ. તેઓનું મન કનૈયાની લીલાઓ જોઈ અસ્થિર, તન્મય બની જતું. આ ગોપીઓની તન્મયતા બતાવે છે. કનૈયામાં તન્મયતાને કારણે ગોપીઓ સંસાર વ્યવહારના કાર્યો બરાબર કરી શકતી ન હતી. શ્રીકૃષ્ણ પ્રેમમાં ભાન ભૂલી ન કરવાનું કાર્ય કરી બેસતી. ઈશ્વરને માટે આવી તન્મયતા જોઈએ. કૃષ્ણલીલામાં, કૃષ્ણકથામાં આવી રીતે જે તન્મય થાય તે મુક્ત થયો. Bhagavat મર્યા પછી નહીં, મર્યા પહેલાં મુક્તિ આપે છે. પણ ગોપીઓ જેવી તન્મયતા થવી જોઈએ. ગોપીઓને ઘરના કામો કરતાં પણ કનૈયો ભૂલાતો જ નથી. ભક્તિ માર્ગમાં વ્યવહાર અને પરમાર્થ જુદા હોતા નથી. દરેક કાર્યમાં ઈશ્વરનું અનુસંધાન એ પુષ્ટિ ભક્તિ. પ્રત્યેક વ્યવહારને પ્રભુમય માને તે ભક્તિ. ગોપીઓ ભક્તિ માર્ગની આચાર્ય છે. દરેક કાર્યમાં ઈશ્વરનું અનુસંધાન રાખવાનું આ સિદ્ધાંત આચાર્ય મહાપ્રભુજીએ આગળ ચલાવ્યો છે. બધા કાર્યથી પરવારી મળેલા સમયમાં ભક્તિ કરવી તે મર્યાદા ભક્તિ. મહાપ્રભુજીએ સુબોધિનીજીમાં ગોપીઓને પ્રેમ સંન્યાસીનીઓ કહી છે. ગોપીઓ પાસે હતો કેવળ નિસ્વાર્થ પ્રેમ. ગોપીઓનો પ્રેમ સંન્યાસ છે. વસ્ત્ર કરતાં પ્રેમ સંન્યાસ ઉત્તમ છે. કૃષ્ણ પ્રેમમાં હૃદય પીગળે અને અંદર સંન્યાસ આવે તો સંન્યાસ દીપે. સર્વકર્મનો ન્યાસ ત્યાગ એ સંન્યાસ છે. ઈશ્વરને માટે જે જીવે છે તે સંન્યાસી. ગોપીઓ ઈશ્વરને માટે જ જીવતી હતી એટલે ગોપીઓને ઉપમા આપી છે પ્રેમ સંન્યાસીનીઓ.
જ્ઞાન અને યોગ ઉપર ભક્તિનો આ વિજય બતાવ્યો છે. આગળ જોઈશું કે ભક્તિ ભગવાનને બાંધે છે, એટલે કે વશ કરે છે. આ મન માખણ જેવું મૃદુ છે. મનની ચોરી એ જ માખણ ચોરી છે. શ્રીકૃષ્ણ બીજાના ચિત્તની ચોરી કરે છે. શ્રીકૃષ્ણ બધાના ચિત્ત ચોરે છે, પણ પકડાતા નથી. ચોરી કરીને પકડાય એ તો સામાન્ય ચોર, પણ આ તો અનોખો ચોર છે. અનોખો જાદુગર ગોપીઓના મનનો નિરોધ કરવાનો હતો. કોઈ પણ ઇન્દ્રિયના વિષયોમાં તેમના મન ન જાય. યશોદાજી ગોપીઓને શિખામણ આપે છે. યશોદાજી ગોપીઓને કહે છે, તમે માખણ ઘરમાં સંતાડી રાખો તો? એક ગોપી બોલી, માં, તમે મને શિખામણ આપો છો? હું બહુ ચતુર ગણાવું. માં, તને શું કહું? એક દિવસ મને રસ્તામાં કનૈયો મળ્યો. મારી સામું જોઈ હસવા લાગ્યો. માં કહે, આવતીકાલે તારા ઘરે આવીશ. હું તે ઘરે આવી અને સગળું માખણ મારા પિયરે મૂકી આવી. બીજે દિવસે કનૈયો આવ્યો. ઘરમાં જોયું પણ માખણ ન મળ્યું, એટલે લાલો ગુસ્સે થયો. પારણામાં બાબો સૂતો હતો. તેને ચૂંટીઓ ભરી કહ્યું, તારી માં કંજૂસ છે, ઘરમાં કંઈ રાખતી નથી. માં ઘરમાંથી કાંઈ ન મળે તો અમારા સૂતેલા બાળકોને તે ચૂંટીઓ ખણીને ઉઠાડે છે, અમારા બાળકોને રડાવે છે. ભગવાન તમારા ઘરે આવે અને ઘરધણી સૂતેલા હોય તો ભગવાન રડાવે છે. ઈશ્વર કોઈ પણ રૂપે આવે છે, તમે તેનું સન્માન ન કરો તો રડાવે છે. ઈશ્વર ઘરમાં આવે અને ઘરધણી સૂતેલા રહે તો તે જગાડે છે. ઈશ્વર કયા રૂપે ઘરે આવે તે કહી શકાતું નથી. કોઈ વાર તે વૃદ્ધ સ્વરૂપે, કોઈ વાર બ્રાહ્મણ રૂપે આવે છે. માટે ઘરે જે કોઈ આવે તે દરેકનું સન્માન કરજો. ઈશ્વર અરૂપ છે તે વેદાંતનો સિદ્ધાંત છે અને વૈષ્ણવ સિદ્ધાંતમાં ઈશ્વરના અનંત રૂપ છે. ઈશ્વરનું કોઈ એક જ રૂપ નથી. ઈશ્વર અનેક રૂપો ધરે છે. અનેક રૂપ પરુરપાય વિષ્ણવે પ્રભુ વિષ્ણવે. તે અનેક રૂપધારી છે. તે આકારહીન અને અનેક આકારવાળો છે. પરમેશ્વર કોઈ પણ સ્વરૂપે આવે છે. આ જીવ પ્રમાદ નિદ્રામાં સૂતો છે એટલે તેને આ બધી સમજ પડતી નથી. યશોદાએ સૂચન કર્યું, તમારા છોકરાઓને પિયર મૂકી આવો તો. એક ગોપી બોલી, માં, મેં સાંભળ્યું હતું કે લાલો છોકરાઓને રડાવે છે. હું માખણને અને છોકરાઓને પિયર મૂકી આવેલી. લાલો ઘરે આવ્યો. લાલાને માખણ મળ્યું નહીં, છોકરા જોવામાં આવ્યા નહીં. લાલો મને કહેવા લાગ્યો, જે ઘરમાં મારા માટે કશું નથી એ ઘર સ્મશાનરૂપ છે. જે ઘરમાં ભગવાન માટે કંઈ નથી તે ઘર સ્મશાન જેવું છે. તે ઘર એક દિવસ જરૂર ઉજ્જડ બનશે. સંપત્તિને મોજ શોખમાં વેડફી નાખે એ રાક્ષસ છે. ઘરમાં કંઈ નહોતું એટલે લાલો મિત્રોને કહે, આ ઘરમાં મારે માટે કંઈ નથી, તેથી આ ઘર સ્મશાન જેવું છે. માં મારું આખું ઘર બગાડ્યું છે. માં કનૈયો તોફાની છે.
યશોદા કહે, સખીઓ, તમે કહો છો કે લાલાએ તોફાન કર્યું, પણ હું જ્યારે તેને પૂછું છું ત્યારે તે ના પાડે છે. તમે હવે કનૈયાને ચોરી કરતા જ પકડી લાવો તો હું તમારી વાત સાચી માનીશ. તેનું મોઢું માખણથી ખરડાયેલું હોય તે પ્રમાણે મુદ્દામાલ સાથે તેને પકડી લાવો તો હું એને સજા કરીશ. જય શ્રી કૃષ્ણ.